Dungli સોંપી Dungli.
આવડે કે પછી?
આવડે તો ખરી જ ને.
સોની ને બોલે લીધા. સોની દાડી આવેલા હો કે? અરે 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 બેન હીરાવાળા હીરાવાળા આવી ગયા. હું કહે ભાભી Dungli સોંપા મીરા 500 રૂપિયા.
દાડી આવ્યા 500 રૂપિયા.
તમારે આમ જ સોંપે કે તમારી બાજુ તો કહેજો, ખાસ કરીને કમેન્ટ કરીને બધાય.
ઓ રમેશભાઈ બોલા બોલા કેમ છે?
સપ્તાહ છે કે બહાર ન નીકળવાનું હોય, ઘેરે ઘેરે પીવાનું હોય.
તો
નકર તારે આખરે છે તમે ઘરે કોઈ આવ્યો નહોતો ને તો હું તો અડધે પૂગી ગઈ બસ.
અમારે છે ને અમારું બેબી છે ને એ જરીક ઊંધું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને કાલ તો ભાઈ આપણો બર્થડે હતો, રાતે બર્થડે સેલિબ્રેશન કર્યો અને હવાર હવારમાં હે ને વીએ પછી આપણે અત્યારે વાડીએ, કારણ કે ભાઈ આ વાડીમાં હે ને આપણે બાજરી હતી અને એમાં હે ને હવે Dungli સોંપાય છે. જો બધા જો Dungli સોંપે છે અને અહીંયા બહારની છે ને વાવ લઈને એવું કરે કાબા.
હા ભાઈ, જઈને ભાવ જરી પણ વાર નહીં લાગતો.
હા હા, જો ભાઈ Dungli, આ ડુંગળીનો રોપ હે કે વાવ લઈને એવું છે. અને અમારા ભાઈની જાય ઊભા બપ્પાની કહું બા Dungli કરવી હોય ને?
આ સોંપીએ.
હા હા, હે મારા પપ્પાને એવું કરવું?
બાપા ઘેરે આવવા દેવા Dungli ખાવા. હા હા,
લ્યો
એને અંદર ઉપાડો કે નહીં
બે બધાને કપા ઉપાડો, મારા પપ્પાને એકને રાખવા અહીંયા, આવું ને દાદા દીકરાને કા હે આવું.
આવું ને બાપ દીકરો રહેવાનું કાં બેટા? રહેવું ને આપણે? હે આપણે રહેવું ને
તો જો ભાઈ હવે હે ને Dungli સોંપવાની છે આપણે. આ વીઘો જેટલી જમીન છે ને ભાઈ, તો વીઘામાં સોંપવાની છે. તો લાટને સોંપી હે ઘટશે ને.
રોપે થાય નહીં.
હા તો જો ભાઈ Dungli ને સોંપવાનું શરૂ થઈ ગયું છે ને અહીંયા અમારા હંસા ભાભીની સોંપાઈ મીડા. જો હું હંસા ભાભી
Dungli સોંપી Dungli.
આવડે કે પછી?
આવડે તો ખરી જ ને.
ઠીક, તો વાંધો નહીં. જો અહીંયા રગાભાઈ હંસા ભાભીની સોંપે છે.
આપણે રાખો,
તમે શું કરો?
આપણે રોપ વેવીએ છીએ, કોઈને રોપ ઘટવા ન દો.
વાહ, જો ભાઈ એવું છે ને આ બાજુ અહીંયા રમેશને, રમેશ તમે બેસી જા.
તો હું કરું ભાઈ?
હા
આખો કેરો કાઢ ને આમ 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 પાછો.
હા, આખો કેરો કાઢ.
હે હજી કે બેહી ગયા એમ તમને અત્યારે દેખાણ આમ કોને કાઢ્યો?
શાંતિ હે, શાંતિ હે, કાઢ્યો ઈ શાંતિ હે.
હજી આવ્યો હે ઈ.
હા આવ્યો છે ને, મને ખબર જ હોય ભાઈ એની.
કાંઈ આવ્યો નહીં,
આમ જો આમ પાસે પાસે હો રમેશ થોડીક
બે લીટર ગળ્યું.
પાસે પાસે જ હોય.
આગી નહીં કરતા બહુ
જો આ એવડી Dungli થાય, આ એવડી થાય તો અડી ગયું તો એવડી એવડી થાય.
અવડી અવડી થાય. તો જો ભાઈ અંદર સોંપે છે. આ બાજુ અમારે સોની ને એને ભલે લીધા. સોની દાડી આવેલા હો કે ક્યાંક તો વાંધો નહીં. અમે એને ક્યારે દાડીએ જઈએ તો અહીંયા દાડીએ તો આવે ને ભાઈ.
અમે ત્રણ જણા છે દાડી આવેલા.
ત્રણ જણા.
હા,
હા તે વાંધો નહીં, સારું હાલો. તો ભાઈ આશુ બેન ને મારે સોની ની બધે સોંપા મીડા છે.
એને આમાં પૂછો 500 500
અહીંયા હરી આવી, હે હરી હરી નેવરથી કેમ અહીંયા?
Dungli રોપા
હે દાડી આવેલા હો?
દાડી આવ્યા,
દાડી એને
એમને આવ્યા ને અમારા ભાઈ એમને આવે, તમારે ઘરે દાડીયા ન આવે.
અમે દાડી આવ્યા હો, રોપ વ્યવહાર દાડી આવ્યા.
હે હા હા, તમે ભલે દાડીયા. હું હા તે 2000 આપશું.
2000 દાડી છે. તે હું 2000માં દાડી આવે.
હા તો જો ભાઈ અહીંયા સોંપે છે અને અમારે રમેશભાઈ ને પ્રેમ બાબુ જો અહીંયા છે. Dungli સોંપે મીડે પ્રેમ બાબુ?
તો એ ભાઈ
હા, આ બધા રમેશભાઈ કા રમેશભાઈ તો ભાઈ બધા સોંપે છે. હજી તો અહીંયા જો બે કેરા તો અહીંયા હાલે છે. લે અરે અરે બેન, હીરાવાળા હીરાવાળા આવી ગયા.
એક એક તો કાઢીને એવા બીજો બીજો હે.
હે હા, વાહ વાહ ભરતભાઈ કા ભરત ડુંગળી સોંપો.
તો આગળ નતો જોયો. તો પીછે.
હા, મારે ગોદી ભાભી જરા. હે ગોદી ભાભી, હું ગોદી ભાભી ડુંગળી સોંપા મીરા 500 રૂપિયા.
500 રૂપિયા.
ઓહો હો, ત્રણ.
ત્રણ જણા આવ્યા. હા, બે તો ભણવા ગયેલા છે.
એ આવશે કે બપોર પછી ના?
આવશે બપોર પછી ના.
હા ભાઈ, ગોદી ભાભી ની 5 જણ આવશે ભાઈ દાડીએ. અને તું કેવા આવી?
સારું ના કહેવાય. હું તો હવા દિવસે આવેલી છું.
હવાર દીધા ને આવેલી હો?
તો દી નતો તીવને આવી.
ઓહો હો, તો જો ભાઈ જો બધા ને ડુંગળી સોંપે છે. આ બાજુ તેમ જો બધા.
આમ જો સોળો પીડ્યો મોટા.
હે હા, તો એ શાક બને ને ખાઈ લેવાનું સોળાનું.
આમ જો એમ ને આમાં હાથમાં.
જો ભાઈ બધા ડુંગળી સોંપે છે અને અહીંયાથી શરૂ થઈ ગયું છે હવે. કાં હા, સોંપી જ પડે ને ડુંગ.
સોંપી તો પડે તે ને ડુંગળી. તો હવે સોંપી નાખી પછી કપામાં જવાનું નથી આવે તો વેલા સોંપીને ભાગી ને કપામાં અહીંયા.
હા હા હા, એ વાત સાચી. તો જો ભાઈ બધા ડુંગળી સોંપા મીડા છે.
હવે તમારે કેવા એક એક કરીને સોંપી તમારે?
હવે આગળ છે ને થોડીક વારમાં સોંપાઈ રહે એવું લાગે મને. હાથ પડી જાય નહીં કે હાથ ન સોંપાઈ રે?
હવે તો શું ખબર,
નક્કી નહીં. તો આમ હે ભાઈ.
ડુંગળી સોંપવાની હોય, એક એક કરી મૂકવાની હોય.
હા, એ વાત સાચી. એક એક કળી.
તો આમ જો આમ આમ અઘરા મઘરી ડુંગળી હોય બધા.
હા,
તો હાથમાં સોરા પડી જાય, જીવારા વિયા જાય.
એવું હોય, એવું થાય.
તો
જો ભાઈ જો આમ ડુંગળી સોંપવાનું હોય. જો તમારે આમ જ સોંપે કે તમારી બાજુ તો કહેજો ખાસ કરીને કમેન્ટ કરીને બધાય.
અમારી બાજુ જો આમ સોંપી.
હા, તો ફેમિલી હે ને આપણે અત્યારે રોપ લેવાનું ને એવું કામ શરૂ કર્યું છે. જો બધાને રોપ ને એવું દેવાના ડોલ ભરી આવડાને જ્યાં ખાલી હોય કે ના બધે હે ને નાખવા જવાનો રોપ, એવું કામકાજ અત્યારે ઉપાડ્યું છે.
રગાભાઈ ની હે કે ભાઈ હંધાઈથી હંધાઈથી ટાટા રગાભાઈ ની તમે જોઈ લો. આ તો એને હે કે એટલું સોંપ્યું છે. અને આયા તો આવડા આગળ હે, આ બધા આગળ, બધા આગળ હે. ઓય રમેશભાઈ, કેમ છે?
બોલા બોલા, સારામાં સારું.
હે
તો વાત જ નહીં કરવાની કાંઈ. પણ અરવિંદભાઈ ની ડુંગળી ખાય છે ભાઈ.
હ એવું બધે.
તો ફેમિલી હે ને ઘડીક વાર ડુંગળી સોંપીને તા હે ને ભાઈ ચા આવી ગયો છે. જો બા બધાને આપે છે ચા. ચા પીવા મીડા હે. આ બધા હે ને ભાઈ ક્યારે ને ક્યારે હે ને ચા પાઈ દો એટલે ઊભા ન થાય ને. તો નહીં, હા તો એમ જ કરવાની છે. હે
કે બહાર ન નીકળવાનું હોય કેરે કેરે પીવાનું હોય.
તો હા, તો કેરન કેરે જ પીવડાવવાની, આગળ આવીને જ લાવવાની. આમ જો શાંતિ તો બધાને પાણી પાય છે. હે હા હા, સાચી વાત છે.
થોડો કપા હે તે બહાર નીકળવાનું હોય.
આ તો ઘરનું કહેવાય, અહીં તો ગમે તેવા હું પી લેવાનું હોય એમ. તો બા વાંહે વાંહે ચા દેતા હતા. કા બા, ચા બનાવી નાખો?
ચા બનાવી નાખો.
હા, તો ભાઈ ચા આવી ગયો છે, તો બધા હે ને ચા પી લે.
તો ફાઇનલ જો સા આવી ગયો તો ઘડીક વાર સા પી લીધો ને હવે બધા ઊભા અને ઘડીક બેઠા. હવે પાછા ડુંગળી સપા મળી તા તમારા દર્શનભાઈ આવી જાય ડુંગળી સપાવા. કા દર્શન? હાલો સપા મળે, હાલો આગળ સપ છે આ અમારા દર્શનભાઈ. હાલો મૂકો, ફોફા ન ઉખડવાનો હોય. જો આવડે કે દર્શુભાઈને આવડે કા દર્શન? હા, જો લીટી ગાળે અને ડુંગળી સપે ને આવડે એ બધા સપા મીડા.
તો ફેમિલી છે ને બપોર થઈ ગયા છે હવે. અને હે મોરલો બોલો. હા, તો ભાઈ જો હવે હું જાઉં છું ઘેરે, કારણ કે મારે નાવાનું છે, આજ શનિવાર છે એટલે નાવાનું છે ને, એટલે જાઉં છું ઘેરે. અને ઓલી ટિફિન બનાવવા ગયેલી છે, તો હારે લેતો આવું અને નાઈને વી આવું એમ. કાં હું શું બોલે મોરલો?
જો ફાઇનલી આપણે 2 વાગે તો 11 વાગ્યાને ઘેરે રાંધવા. હવે ડુંગળી સોંપે કે નહીં, ઘણા બધા દારિયા છે તે હંધા ડુંગળી સોંપે તો આપણે રાંધવા એવા. તો આપણે છે ને હવે જવાની તૈયારી કરી કે નહીં, તો અહીંયા હમણાં અવિનાશભાઈ ની વી આવ્યા તો ઘેરે, એ આખરે આવ્યા જ છે ને મેં તો હંધું તાર કરી નાખ્યું ને હું છે ને આગળ ભાગવાની તૈયારી જ કરી તો છે ને ઘાએ ઘા આવ્યા. તો એ હવે નાવા ગયા, નાઈને આવે પછી અમે જઈએ આખરે. હવે એ બ્લોક બનાવતા. વાહ ભી વાહ, ને અમારા જયપાલ ભાઈ ઊભા. કા જયપાલ, તારે આવવાનું છે ના? હું કામ કરી તું?
આ તમારી નવું
આટો મારી આવું નહીં લીધા, આવું નહીં મૂક દેવાનું છે હવે.
એવું
કાં આવું અહીં રહેવાનું છે ને તારે? એ તો બ્લોક બનાવે, એને છે ને બ્લોક બનાવતા શીખવાડ દેવો છે. ને અમારા બાબુને તો અમે બેઠા, અમારા વિન તો દીદી નિસ્કો નાખે છે ને બાબુ અમે બેઠા, પણ અમારા દીકરો છે ને અહીં બેઠા. અમારે તો શું કામ હોય? હવે નાઈને આવે પછી અમે જઈએ, તને કરતા બેસવું પડશે હવે ઘડીક વાર.
તો ફાઇનલ છે ને ભાઈ હું નાઈને વી આવ્યો છું, મસ્ત મજાનો રેડી થઈ ગયો ફ્રેશ. અને અહીંયા તો સમજો
મા દીકરો તાર થઈ જાય ભાત લઈ.
ભાત લઈને તૈયાર થઈ ગયા.
તો અમે તાર હતો પણ તમે કે મારે નાવા આવું તો તમારે માટે ઘડીક વાર બેઠા.
હા,
નકર મેં તારે આખરે છે તમે ઘડીક વાર આવ્યા નહોત ને તો હું તો અડધે પૂગી ગઈ હોય.
હા, તો ભાઈ ભાત લઈને તૈયાર થઈ ગઈ છે તો.
હા.
હા, હાલો હાલો, તો હવે જઈ વાડીએ, વાળા બધે ભૂખા છે. તો ભાઈ હે ને આપણે વાડીએ પૂગી જશે અને અહીંયા સુધી તો આપણું ટિફિન આવી ગયું છે. અને આવડા ત્યાં ખાવાય મીડે હે બરાબર ભાઈ?
જમવું પડે ભાઈ.
હે વહેલા હેર
તમે પણ આ દાડિયા કિરાન પણ તમે મોડું કેમ ટિફિન લઈને આવ્યા? અમારે બધા દાડિયા તો જમી જમીન વે છે ખેતરમાં હેમર વાળો.
એવું કર્યું એટલે મોડું ખવડાવાય તો થોડુંક.
તો અમારે કેમ મોડું છે તમને ખબર છે?
હા
કારણ કે અમે છે ને આને દવાખાને લઈને જતા હતા કે તો એમાં મોડું થઈ ગયું.
હા, ત્યાં દવાખાને ગયેલા હતા? હા, તો ભાઈ એવું છે, હમણાં તો તમારા દવાખાનાના ધક્કા છે એમને.
હા, હજી પાછું જવું પડશે.
હજુ જવું છે ને
અમારે છે ને અમારું બેબી છે ને એ જરીક ઊંધું છે પેટની અંદર, એને છે ને હવે કંઈક સીધું થાય એમ હોય ને તો હવે એકવાર મોટ ચેક કરાવી આવી, સીધું થાય તો થઈ જાય તો સારું, વગર તો અત્યારે તો છે ને બળતરા
એવું છે જો. હા હા, થઈ જાય, થઈ જાય ભાઈ. હા, થઈ જાય, થઈ જાય. એ તો બાપા જેવા વાળા હોય કે હોય છોકરા.
બાપા બહાર લેવડાય.
હાજી વાત ને, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને હવે અમે ઉગાડીએ કાં ટિફિન.
હા હાલો, 1 વાગી ગયો આઈને અહીંયા.
હા હાલો.
તો
તો ફેમિલી હે ને હવે ધીમે ધીમે હાલવા મીડા છે. અમે વાડી વાગી કાં આવું? હા એમ જો મારા પાટલી હા એને ઉતાવળ થઈ ગયેલી ભાઈ.
ભાત લઈને આવવું જ પડે ને, દારી ભૂખે છે તો.
આમ તો હે ને ભાઈ 1 વાગી ગયો છે, બધાને ભૂખ લાગી છે. દાડિયા તો કોઈ હે નહીં ભાઈ, પણ હે અને ઘરના જ છે, તો ગમે તેવા આપણે ખાઈ તેવા હાલે. તો ભાઈ પૂગી જશે આપણે વાડીએ અને બધાને બોલાવી લીધા જમવા. તો આમ આવે એમ તો હાલો હાલો કંઈક હાલો. હા થઈ ને પહેલાં હો કા રમેશભાઈ સમજો તો વાળાને કેટલી ભૂખ લાગી છે એમ જો તમે જો ધોઈડા આવે
ભૂખ ક્યાં લાગી?
તો
થાકી ગયા બેઠા બેઠા.
થાકી ગયા
તો પગ દુખે, ઊભું નતો, પરાણે પરાણે ઊભો છો.
એમ નહીં, થાકી જાય એમ કે પાછા એમ કે બેઠા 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 કોઈ થાકે.
બેઠા બેઠા થાકી ગયા, ડુંગળી સોફા બેઠા બેઠા થાકી ગયા, પરાણે પરાણે ઊભો છો.
હા હા છે.
એલા
અને હા મેં તો ભાઈ બધા તો હવે આગળ નીકળશે, અડધા સોંપે છે, એમ આવતા જાય ને પપ્પા તો વાંહે વાંહે દવા છાંટતા જાય ભાઈ. બાસાલી બાસાલી એ કે એવી બાસાલી કહેવાય ને રમેશ?
બાસાલી બાસાલી
હા એનાથી હું ન થાય ખડ
ખડ નો ઉગે ને, લાંબા પાનનું ખડ નો ઉગે, ગોળ પાનનું તો ઉગે.
ઠેક એવું એમ ને ઠેક. તો જો ભાઈ એવું બધું છે, આગળ આવશે બધા ખાવા. તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને હે ને બપોર પછીનો તમારે વિડીયો જોવો હોય ને તો ભાઈ ખાસ કરીને બધા કમેન્ટ કરજો, તો પાર્ટ 2 આપણે હે ને મૂકશું. અને બપોર પછી ડુંગળી સોંપવામાં ભાઈ હું વાત કરું, ખ્યાલ જ કર્યા બધા ને ભાઈ ઘણું બધું કામ ને એવું કર્યું ને એવું બધું હતું. તો બીજો પાર્ટ જોવો હોય ને તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો. અને હા, હું લોંગ વિડીયો મૂકું એ તમને સારું લાગે કે પછી 10થી 11 મિનિટના વિડીયો મૂકું એ ગમે છે, તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો, તો એ ટાઈપના હું વિડીયો મૂકું. કારણ કે 18-19 મિનિટના ને એવા વિડીયો મૂકું ને તો ઘણા ખરાની કમેન્ટ આવે કે બહુ વિડીયો મોટો થાય છે. ઘણા ખરાની એવી કમેન્ટ પણ આવે કે હજી મોટા વિડીયો બનાવો, બહુ મજા આવે છે. તો ખાસ કરીને છે ને આ વિડીયોની અંદર તમે બધા કમેન્ટ કરી દેજો કે ભાઈ બહુ મોટા વિડીયો બનાવો એમ અથવા નાના વિડીયો બનાવો એમ. તો જે ટાઈપની વધારે કમેન્ટ આવશે ને એ ટાઈપ આપણે વિડીયો બનાવીશું, મોટા કે નાના એવી રીતે. તો હે ને બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં, એ કાલે આવશે, જોરદાર છે. અને બે પાર્ટ એટલા માટે કર્યા કારણ કે મારે થોડુંક કામના લીધેથી કાલે બહાર જવાનું છે. તો આજને આજ મેં કીધું છે ને તમને બીજો પાર્ટ આજ જ મેં ઓલું કરાવેલું હતું, તો બીજો પાર્ટ છે ને કાલ આવશે, બહુ જોરદાર છે, તો એ જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવશે એમાં. તો આજનો વ્લોગ એ તે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.